નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one.
રાજ્યમંત્રી Trikambhai Chhangaએ anjar એસટી ડેપોની મુલાકાત લઈ એસટી બસમાં મુસાફરી કરી અને પ્રવાસીઓની સમસ્યા જાણી.
રાજ્યના ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી TrikambhaiChhanga આમ પણ એસટી બસમાં મુસાફરી કરતા હોવાનું સૌ કોઈ જાણે છે. તેમણે રાજ્યમંત્રી બન્યા પછી પણ પોતાની આ સાદગી જાળવી રાખી છે. તેમણે anjar ડેપોની બસમાં સામાન્ય મુસાફર બની મુસાફરી કરી હતી અને ડેપોની મુલાકાત લઈ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. રાજ્યમંત્રી TrikambhaiChhangaએ anjar એસટી ડેપોની ઓચિંતી મુલાકાત લીધી હતી. મંત્રીએ માત્ર મુલાકાત નહોતી લીધી, પરંતુ anjar ડેપોની બસમાં મુસાફરોની સાથે બેસીને પ્રવાસ પણ કર્યો હતો. મુસાફરી દરમિયાન તેમણે લોકો સાથે વાતચીત કરી એસટી સેવાની ગુણવત્તા અને સમય પાલન અંગે પ્રતિભાવો મેળવ્યા હતા. બસ સ્ટેશનના નિરીક્ષણ દરમિયાન મંત્રીએ ડેપો પરિસરમાં જોવા મળેલી સ્વચ્છતાના ભારોભાર વખાણ કર્યા હતા. તેમણે હાજર જનમેદનીને જણાવ્યું હતું કે સરકારી મિલકત એ આપણી પોતાની મિલકત છે, તેને સ્વચ્છ રાખવી એ દરેક નાગરિકની ફરજ છે. ડેપો પર હાજર મુસાફરોએ બસના રૂટ, સમયપત્રક અને અન્ય પાયાની સુવિધાઓ અંગે મંત્રીને રજૂઆતો કરી હતી. મંત્રીએ તમામ પ્રશ્નોને ગંભીરતાથી સાંભળ્યા હતા અને સંબંધિત અધિકારીઓને આ બાબતે જરૂરી સૂચનાઓ આપી ત્વરિત નિરાકરણ લાવવા જણાવ્યું હતું.
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.